ભાવનગર શહેરમાં મકર સંક્રાંતિની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા દ્વારા પણ પરિવાર સાથે પતંગ ચગાવી મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં ભરમાં મકર સંક્રાંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા દ્વારા પણ પરિવાર સાથે પતંગ ચગાવી મકર સંક્રાંતિ પર્વની ઉજવણી સાથે મંત્રી દ્વારા શહેરના અખિલેશ સર્કલ ખાતે આવેલ મહાનગરપાલિકાની ગૌશાળા ખાતર ગોવંશ અને ઘાસચારો દાન કર્યો. આ પ્રસંગે ભાજપ શહેર પ્રમુખ, હોદ્દેદારો તેમજ નગરસેવકોએ પણ હાજરી આપી હતી. ત્યારે મંત્રીશ્રી અને ખાસ લોકોને સચારથી સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં અનુરોધ કર્યો હતો.
મકર સંક્રાંતિના પાવન તહેવારની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મકર સંક્રાંતિનો તહેવાર એટલે આનંદ અને ઉત્સાહનો તહેવાર. મકર સંક્રાંતિના દિવસે લોકો દાન પુણ્ય કરે છે, ગાયને ઘાસ નાખે છે અને નાનેથી લઈ અને મોટા સૌ લોકો અગાસીમાં પતંગ રંગબેરંગી ચડાવે છે. પતંગ મનુષ્યને શીખવે છે કે પરિશ્રમી બનો, ઊંચું ધ્યેય રાખો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારતની સંકલ્પના સાથે આજે દેશ આગળ વધી રહ્યો છે. જેમ પતંગના મકર સંક્રાંતિના દિવસે પતંગ ઊંચે ઉડતા આકાશમાં નજરે પડે છે, એમ વિકસિત ભારતને પણ આપણે ઊંચે લઈ જવા માટે સૌ આપણું યોગદાન આપીએ. આજે મારા ક્ષેત્રની અંદર અહીંયા ગૌશાળામાં ઘાસચારો નાખવા અમે સૌ પાર્ટીના અમારા પ્રમુખ શ્રી અભયભાઈ, અમારા મેયર શ્રી ભરતભાઈ, અમારા ચેરમેન શ્રી ભાઈ રાજુભાઈ, નગરસેવકો, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ અને અમારા સૌ આગેવાનો, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા પ્રમુખથી લઈ સૌ અમે આજે ગૌશાળામાં ઘાસ ગાયને નાખવા આવ્યા છીએ. ત્યારબાદ પીએમ આવાસમાં અમે ત્યાંના પરિવાર સાથે આ મકર સંક્રાંતિની ઉજવણી કરવાના છે. પશ્ચિમ વિધાનસભામાં કુંભારવાડામાં બાનુબાઈની વાડી શેરી નંબર એકમાં પણ ત્યાંના પરિવાર સાથે અમે મકર સંક્રાંતિ ઉજવવાના છીએ. આ મકર સંક્રાંતિના પાવન પર્વની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.